પોરબંદરમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટનાઓ બની છે, જેમાં ઇજાગ્રસ્ત બનેલ છ થી વધુ લોકોને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડાયા હતા. ત્યારે પોલીસે આ ઘટના અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. પોરબંદરમાં માછીમારી બાબતે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં પથ્થરમારા જેવી ઘટના પણ બની છે. પ્રાપ્ત માહિતી મુજબ સુભાષનગર વિસ્તારના કેટલાક માછીમારો પિલાણો લઈ અસ્માવતી ઘાટ નજીકના બારામાં માછીમારી કરી રહ્યા હતા. તેવા સમયે ત્યાં માછીમારી કરવાની અન્ય કેટલાક માછીમારોએ મનાઈ ફરમાવી હતી, જે બાબતે બે જૂથો વચ્ચે ઘર્ષણ થતા પથ્થરમારો થયો હતો, જેમાં છ જેટલા લોકોને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવા પડ્યા હતા.
તમારું નામ?
દિનેશ હિરાલાજીને.
શું બન્યું હતું?
મારા કૂટ ન થઈ ગયા હામામાં મને ઠાંગુરો આવી ગયું. હું કોઈ અહીંયા ઊભો હતો ને, ડાયરેક્ટ મારો ખાટલો પકડીને ખેંચી લીધો મને આખો. ડાયરેક્ટ ઠાંગુરો આવી ગયું ને કૂતરા આડે રોતા હતા.
કઈ જગ્યાએ બન્યું?
અસમાને કાંઠે.
કારણ શું?
કારણ શું, હામામાં અમે પિલાણામાં લોજ જતા હતા, હામામાં એ લોકોએ આવી પિલાણા આવીને દેવા મની હતા.
કેટલાક લોકો હતા? કેટલા પીલાણા?
પિલાણા જાજા હતા, આમાંથી છોડાઈ છોડાઈને અહીંયા આવતા હતા પિલાણા.
પાણા માર્યા? શું કર્યું પેલા?
હમ
પથ્થર મારો કર્યો હતો કે હુમલો કર્યો? કઈ રીતે?
ના ના, અમે તો ખાલી વાતો જ હતી. હું તો ખાલી અહીંયા ઉપર ઊભો હતો જ, ત્યાંથી મને ખેંચી લીધો.
કેટલા લોકોને લાગ્યું તમને?
ને ચાર પાંચ જણાને લાગેલું છે.
મારવામાં કોણ
મારવામાં આખા ભેગા થઈ ગયા હતા. હવે એમાં કઈ ગડી ના કે હું એકલો જ હતો. હું આખો નીચે રોડાડો હતો, આખો સાથે ફાડી નાખ્યા હતા. હું એકલો જ હતો. મારા બધા આવ્યા ને એટલે મને બચાવ્યો એટલે હું છૂટો નીકળી ગયો.
કોણ હતા બીજા? નામ કોઈ આવડે મારવા વાળામાં?
ના, મારું નામ નથી આવતા.
કારણ કયું કયું?
હા, હું તો ખાલી ઊભો હતો ત્યાં, મને ઉપરથી ખેંચી લીધો.
જય શ્રી રામ. નિલેશ કિશોર, પૂર્વ પ્રમુખ, નવી ખારવા સમાજ. આજ રોજ સુભાષનગર ખાતે મચ્છીમારો વચ્ચે મગજમારી થઈ ગઈ, માથાકૂટ થઈ ગઈ છે. જેનું કારણ છે, સુભાષનગરના મચ્છીમાર છોકરાઓ ફિશિંગ માટે જતા હતા અને સામે કાંઠેથી બીજા ફિશરમેનોએ એક વાતચીત કરી અને માછલા મારવા બાબતે કંઈ પણ માથાકૂટ થઈ છે. આજના બપોરના ચાર વાગ્યા દરમિયાન, જેથી કરીને મચ્છીમારો યુવાનોને નુકસાન થયેલ છે, લાગેલ છે. લગભગ છ સાત આઠ લોકો અહીંયા અત્યારે porbandar ભાવસિંહજી હોસ્પિટલ દાખલ છે અને સારવાર દરમિયાન અત્યારે સારવાર ચાલુ છે એ લોકોની.
સુભાષનગરમાં શાંતિ ડહોળી નાખતી આ ઘટના બનતા જ ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો પોલીસ કાફલો સુભાષનગર ખાતે દોડી ગયો હતો. સુભાષનગર વિસ્તારમાંથી લોકોના ટોળા આ બાબતે ફરિયાદ કરવા પોલીસ મથકે પહોંચ્યા હતા, ત્યારે પોલીસ અધિકારીઓએ ફરિયાદ લઈ યોગ્ય કાર્યવાહી કરી અંગે ખાતરી આપી હતી.
સુભાષનગરમાં લોકોનું ટોળું એકઠું થયું હતું, કારણ શું?
આજે ખારવા સમાજના બે જૂથ વચ્ચે ધંધાની અમુક બાબતમાં સામસામે બોલાચાલી અને મારામારી થયેલ હતી, જે બાબતે અસ્માવતી ઘાટ ખાતે સામસામે બંને જૂથ તરફથી લોકો ભેગા થયેલ અને ત્યાં એકબીજા સાથે બોલાચાલી અને મારામારી કરેલ છે. આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસની હાર્બર પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ત્યાંથી ટોળું વિખેરવામાં આવ્યું હતું. ત્યારબાદ જ્યાં પણ સુભાષનગર તથા હાર્બર પોલીસ સ્ટેશન પાસે ટોળા એકત્રિત થયેલ હતા તેમને પણ સમજૂત કરી અને શાંતિપૂર્વક રીતે ટોળાને વિખેરવામાં આવેલ છે. હાલ જે ઘટના બની છે એમાં બંને તરફે કોણ કોણ આમાં ઈસમો સામેલ હતા તેની ફરિયાદ લેવાઈ રહી છે. કાયદેસરની પ્રક્રિયા ચાલુ છે અને જેટલા જેટલા એ આમાં શાંતિ વિખેરવાનો પ્રયત્ન કરેલ છે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી થશે.
એમાં ઘટનામાં કોઈ પથ્થરમારા કે એવી કોઈ ઘટના બની?
પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળી રહ્યું છે કે આ પ્રકારની ઘટનાઓ બનેલ છે, તો એ પ્રકારની ફરિયાદ હાલ લેવાઈ રહી છે. ફરિયાદ આવી જશે પછી સુનિશ્ચિત રીતે કહી શકાશે.
પ્રાઇમરી જે આખી બબાલ જે થઈ એ કયા મુદ્દે થઈ એવું કંઈ જાણવા મળ્યું?
અમુક પ્રકારની ફિશિંગ નેટ નહીં લઈ જવા બાબતનો જે સૂચન છે કે જે છે એના કારણે કદાચ વાદ વિવાદ થયો છે એવી પ્રાથમિક અત્યારે જાણકારી મળી રહી છે. હાલ કંઈ કહી શકાય નહીં.
સાહેબ, કેટલા જણા ઈજાગ્રસ્ત થયા છે?
અત્યારે પાંચથી છ જણાની ઈજાગ્રસ્ત ઈજાગ્રસ્ત થયા હોય એવી માહિતી મળી રહી છે.
porbandar શહેરમાં આ ઘટના બનતા ખારવા સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં સુભાષનગર ખાતે પહોંચી ગયા હતા. આ બનાવની ફરિયાદ કરવા લોકોનો ટોળા એકઠા થયા હતા, જે વિખેરવા માટે અને સુલેહ શાંતિ જાળવવા માટે પોલીસ તેમજ નવી બંદર ખારવા સમાજના પ્રમુખ કાંતિભાઈ કાણકિયા, સુભાષનગરના પટેલ હરીશભાઈ તુંબડિયા, એ વિસ્તારના કાઉન્સિલર મનીષભાઈ શિયાળ અને ખારવા સમાજના ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.